સાંજે ખીચડી ખાવાના કેટલાક ફાયદા. ખીચડી સરળતાથી પચાય છે અને પેટ માટે હળવી હોય છે. પાચન પ્રણાલીને આરામ આપે છે અને એસિડિટી અથવા અતિશય પાચન જેવી સમસ્યાઓથી રાહત આપે છે. ખીચડી ચોખા અને મગની દાળના સંયોજનથી બને છે કે જેમાં કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, વિટામિન અને ખનિજ તત્વો પૂરતા પ્રમાણમાં હોય છે. ખીચડી દેહના ટોક્સિનને બહાર કાઢવામાં મદદ કરે છે અને દેહને સ્વચ્છ રાખે છે. ખીચડી કમ કેલરીવાળી હોવાથી તે વજન ઘટાડવા ઈચ્છતા લોકો માટે એક ઉત્તમ વિકલ્પ છે. ખીચડી તાત્કાલિક ઉર્જા આપે છે અને દિવસ દરમિયાન થાકને દૂર રાખે છે. ખીચડી હળવી અને પોષક હોય છે, એટલે કે બાળકો અને વૃદ્ધો માટે તે આદર્શ આહાર છે. ખીચડીમાં રહેલા વિવિધ પોષક તત્વો રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. સાંજે ખીચડી ખાવાથી તમને હલકાપણું લાગે અને આરામદાયક લાગે, તેમજ ઉત્તમ પોષક તત્વોથી ભરપૂર છે.